સુરતના ભટાર વિસ્તારમાં ફરી આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ગતરોજ રાત્રે લાગી હતી આગ, કાલે લાગી હતી ત્યાં આજે ફરી આગ લાગી છે. મનપાના ખુલ્લા પ્લોટમાં આગ લાગતા fire વિભાગ દોડતું થઈ ગયું હતું. સુરતની આ ઘટના કે જ્યાં ગઈકાલે રાત્રે બનાવ બન્યો હતો, ત્યાં ફરી આજે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. તો સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. મનપાના ખુલ્લા પ્લોટની અંદર આગ લાગી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. તો આગ લાગતાના સમાચાર fire વિભાગને કરવામાં આવ્યા હતા, ત્યારબાદ fire વિભાગ દોડતું થયું હતું અને કાલે જે જગ્યા પર આગ લાગી હતી તે જગ્યા પર જ આજે ફરી આગ લાગી છે. હાલ આ ઘટનામાં આગ લાગવાનું કારણ સામે નથી આવી રહ્યું. તો દ્રશ્યમાં જોઈ શકાય છે કયા પ્રકારે આગ લાગી હતી. આસપાસના લોકો પણ આગ જોવા માટે ત્યાં પહોંચ્યા હતા. તો હાલ fire વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે.